દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પોલીસે બાતમીના આધારે ખાનપુરા ચોકડી પાસેથી પિકઅપ ટેમ્પોમાં પ્લાસ્ટિકના કોથળાની આડમાં વિદેશી દારૂનો જથ્થો હેરાફેરી કરતા ચાલક અને બોલેરો પિકઅપ સહિત કુલ રૂ.12,90,160નો મુદ્દામાલ કબ્જે કરી ચાલકને ઝડપી પાડીને બે લોકો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસને પાક્કી બાતમી મળી હતી કે સફેદ રંગની બોલેરો પિકઅપ ટેમ્પોમાં પાછળના ડાલામાં પુસ્તીના મિનિયાની નીચે ચોરખાનું બનાવી પિકઅપ ગાડી લઈને છોટાઉદેપુરથી નીકળી ફરતી કુઈ થઈ કાયરોહણ તરફ જવાની છે. જે આધારે ડભોઈ પીએસઆઈ LH Gohil અને ડી સ્ટાફ જવાનો પીઆઈ કેજે ઝાલાની સૂચનાથી વોચ રાખી રહ્યા હતા. બાતમીના આધારની પિકઅપ ગાડી આવતા તેને રોકી જતા તેનો ચાલક કાયારોહણ તરફ છૂટી ભાગ્યો હતો. કાયારોહણ બાઇટના જમાદાર શૈલેષભાઈને સૂચના આપતા ખાનગી વાહનોથી બેરિકેટિંગ કરીને સદર પિકઅપ ગાડીને રોકી તપાસ કરતા ડાલામાં ચોરખાનામાં જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બોટલ નંગ 3500, કિંમત રૂ.4,89,660નું મળીને આવેલ. પોલીસે પિકઅપ ટેમ્પો સહિત એક મોબાઈલ અને મુદ્દામાલ સાથે કિંમત રૂ.12,90,160નો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરતા નાનલાભાઈ રતુભાઈ વાસ્કલે, રહેઠાણ મોકડિયા, તાલુકા કડીવાડા, જિલ્લા અલીરાજપુર નાઓની ધરપકડ કરી દારૂ ભરી આપનાર દિનેશ તોમર, રહેઠાણ અલીરાજપુર નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.